બાલાજી એજ્યુકેશન કેમ્પસ ખાતે રાત્રી બિફોર નવરાત્રીની ઉજવણી. વડોદરા શહેરના તરસાલી હાઈવે પાસે આવેલ તિરુપતિ ગ્રુપ ઓફ કોલેજના બાલાજી એજ્યુકેશન કેમ્પસ ખાતે આજરોજ વિદ્યાર્થીઓ તેમજ તમામ સ્ટાફ માટે હર વર્ષની જેમ આ વખતે પણ રાત્રિ બિફોર નવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તિરુપતિ ગ્રુપ ઓફ કોલેજના પ્રેસિડેન્ટ ગિરીશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહી મા અંબેની ભક્તિભાવપૂર્વક આરતી ઉતાર્યા બાદ વિજેતા વિદ્યાર્થીઓને પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન તેમજ સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત કોલેજ મેનેજમેન્ટ, આચાર્યો, શિક્ષકો, વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં નવરાત્રીની મજા માણી હતી. અંતે ઉલ્લેખનીય છે કે બાલાજી એજ્યુકેશન કેમ્પસ ખાતે શિક્ષણની સાથે સાથે દરેક તહેવારોની પારંપરિક ઉજવણી ખૂબ ધામધૂમપૂર્વક કરવામાં આવે છે.
આજે બિફોર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
એટલે તિરુપતિ ગ્રુપની ઇકાઈ બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત હતું આ પ્રોગ્રામ. બાલાજી એડ્યુકેશન કેમ્પસમાં આયોજન હતું રાત્રિ બિફોર નવરાત્રિનું, રંગતાલી નામ હતું. એ આપણે 3 વર્ષથી કેમ્પસમાં કરીએ છીએ. સંસ્થાના ચેરમેન છે શ્રી ધર્મેશ પટેલ સર, સંસ્થાના પ્રેસિડેન્ટ છે શ્રી ગિરીશ પટેલ સર, એમના સહયોગથી આ કાર્યક્રમ થાય છે. બાલાજી કેમ્પસમાં Balaji College of Law, Balaji College of Physiotherapy, Balaji College of Nursing, Balaji College of Commerce Science Technology, Tirupati School of Nursing, આ બધાના વિદ્યાર્થીઓ, 700 સે અધિક વિદ્યાર્થીઓ અહીંયા પાર્ટિસિપેટ કરીએ છીએ આ પ્રોગ્રામમાં અને ખૂબ સરસ આયોજન થયું છે. જજમાં આપણે બે કૃષ્ણાભાઈ છે, એમના તરફથી બે કોરિયોગ્રાફર આવ્યા હતા અને ચીફ ગેસ્ટની કેટેગરીમાં જિગ્નિશા વૈદ્ય મેડમ અને નેહા મેડમ હતા. એ માસ્ટર્સ ઓફ પરફોર્મિંગ આર્ટ છે, એમએસ યુનિવર્સિટી તરફથી અહીંયા આવ્યા હતા. ડૉક્ટર પ્રાશુ જૈન, બાલાજી કોલેજ ઓફ ફિઝિયોથેરાપીમાં પ્રિન્સિપલ છું. એટલે અત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓના ઘણા બધા કોર્સિસના એમ તો એક્ઝામ્સ ચાલે છે, તો પણ નવરાત્રિની વાત આવે તો બધા વિદ્યાર્થીઓ એટલે ખૂબ સરસ રીતે બધા આયોજન થયું છે. બધા એટલે આયોજનમાં સહયોગ પણ આપ્યું. અને હા, અહીંયા આપણે કોલેજમાં કેમ્પસમાં પણ સુરક્ષાને લઈને એટલે ઘણી બધી વ્યવસ્થાઓ છે. એના કરતાં વધારે બહારથી પણ આપણે બે ત્રણ સુરક્ષાકર્મીઓ બોલાયા હતા. એજન્સીઓ સાથે આપણું એટલે એમઓયુ થઈ હતું અને તે એજન્સીઓમાંથી પણ આવ્યા હતા.
આજે અમારા ત્યાં ગરબા આયોજન રાખવામાં આવ્યું હતું બાલાજી કોલેજ ઓફ નર્સિંગની અંદર, તરસાલી બાયપાસ. અને અમારા ત્યાં સિક્યુરિટીનું પણ ધ્યાન રાખેલું છે અને અમારા ત્યાં બહુ જ અલગ અલગ નવા નવા ફેસ્ટિવલ થાય છે. અને આજે ગરબાનું આયોજન હતું તો અમારે ત્યાં બેસ્ટ ડાન્સિંગ, બેસ્ટ એક્શન અને બેસ્ટ કોસ્ટ્યુમનો પણ એવોર્ડ આપવામાં આવ્યો હતો, જેમાં મારો પોતાનો સેકન્ડ રનરઅપ આવ્યો છે બેસ્ટ ડાન્સિંગની અંદર.
અને બીજા બધા પણ ફેસ્ટિવલ અમારા ત્યાં બહુ સારા સારા થાય છે અને અમારા ત્યાં નવે નવ દિવસ બહુ સારી રીતે માતાજીની આરતી પણ થાય છે અને બીજા અલગ અલગ કોમ્પિટિશન પણ થાય છે. જે હમણાં ગણેશ ઉત્સવ હતું ત્યારે અમે લોકોએ 5 દિવસ ગણપતિની આરતી કરી, ત્યાં અમે લોકો પૂજન કર્યું, અમે લોકોએ શું કહેવાય આપણે પૂજન પાઠ કર્યું અને બહુ સારા સારા ફેસ્ટિવલ કર્યા. જેવી રીતે અમે લોકોએ ત્યાં ડ્રોઈંગ કોમ્પિટિશન રાખ્યું હતું અને બીજા અધર કોમ્પિટિશન પણ અમે લોકોએ રાખ્યા હતા કોલેજ તરફથી અને એમાં પણ બહુ સારા સારા અમને લોકોને નંબર અને પ્રોત્સાહન માટે સારા સારા અમને એવોર્ડ આપવામાં આવ્યા હતા કોલેજ તરફથી.
આપનો પરિચય?
મેં કેલાવાડા દીક્ષિતા, જીએનએમ થર્ડ યરમાં ભણું છું અને આ અમારું લાસ્ટ યર છે, એટલે અમે લોકો બહુ ઉત્સાહપૂર્વક અહીંયા ગરબા રમ્યા અને બહુ જ સારી રીતે ગરબા રમ્યા અને બહુ સારું આયોજન કર્યું હતું કોલેજ તરફથી. અહીંયા અમે બધા જ ફ્રેન્ડ સર્કલ આજે બહુ સારા રીતે ગરબા રમ્યા અને ટીચર્સ જોડે પણ ગરબા રમ્યા, એટલે અમને ખૂબ મજા આવી.